વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
હું તુહા મેલો છો?
તુહાજ મેલા ને એવું કોમ કર્યું છે પછી તાના આ નથાજીની એટલા બધા ચો મોહનથાળ ખાવાના આવતા હતા. આખું ગોમ વાતો કરે છે કે ફુલાજી તો પછી તી મોહનથાળ હબ હબ ઉઠાયા છે કે.
એટલે ખાધી હું નહીં, એમાં તાને હું લેવા દેવા?
અને ઓછું ખવાય તાપનું.
મજામ કાકા?
આવો બેટા આય.
ચાણ આયા?
85.
85.
85.
85 થયો.
85 નહીં, આ ઘેર ચાણ આયા તમે તો લગ્ન કરાવીને જ્યાં તે વળીને આયા જ નહીં તમે તો.
હા,
વળી નહીં, અને ખટકો રાખજો પછી, તાના ખટકો રાખજો પછી.
આ ઉનાળામાં કંકુતરી એટલી બધી આવી છે, નવરાશ મળી જ નહીં. મોહનથાળ ઠોસ ઠોસ જ કર્યો છે.
આ તો પાણી પીધું.
ના, હાલત આવી બેઠો છે.
મારો મોહનથાળ તો ને ખવડાવવાનો હવે બધો. હવે તો પહેરાઈ દીધા, મારા હમું તો જોતા જ નહીં કોઈ.
તારે જાપ કેવડાવવા પડશે જાપ.
જોવું બેટા, તારા હું તો રોજ જોઉં છું હું.
હા, કોક ગોઠવાવો કે આમ બાપાને વાત કરો કે કોક
આ ડાકુ શું લાય? ના ના,
ટાઢું તો સ્ટાઇલ હતા એવી. આ મને મજૂરી કરાય કારણ જો આ પાવડા તોડી નાખ્યા અને મારા હમું જોતા નહીં.
મજૂરીથી નહીં તૂટ્યો એ પાવડો, એ તીએ તોડ્યો.
બધું ભાગવા બેઠો છે, એકાદ દોઢ ના હોય ભાજી નાખ ના.
દોત સુધી ભાગી નાખવા. હારું હું તો જઈ.
તો જો આ બાજાય
આ પાણી પીવડાવજે કાકા.
કોક વાત સમજાવો સમજાવો તો પાછા.
વાત કહું,
વિચાર્યું છે તારા માટે.
તો અડધો તો મહી નાખવાનો વિચાર નહીં ને, કાઢો કે હાથ નેચરથી
સોમાબા કાલે જવાના છે, યુવાન અંગાત તૈયાર થઈને બેસી જજે, સોળી જોવા જવાનું છે. અને દાઢું બાઢું કરાવજે પાછો.
હા હેડ
નહીં કેવું પડે, સ્માર્ટ થઈ જાવ.
હો જા, કમ્પ્લીટ થઈ જજે.
હવ હવ હા,
સુખી રહો.
મારા એક તો આનો મોહનથાળ થઈ જાય ને કમ્પ્લીટ, પછી ચિંતા નહીં,
થઈ જાય. એક તો થઈ ગયું છે, હવે એનું થઈ જશે. હવે ચિંતા કરો છો?
થઈ જશે. અને
લેવડો તાર, હવે મારે જવું છે.
પોની બોની નહીં પીવું?
પાણી તો હવે હાલત ક્યાંથી નીકળ્યો, પણ આ તો વાથે નીકળ્યો તો મળતો એ હો.
હા વાંધો નહીં હો. અને હું વાત કહું, સોજીને પેકેટ લેતા આવજો કા,
હા, હવે તમે ગયડા છે ને, હું સોચું બોજો ખાવો
શીરો હારો વાપરે છે.
લો ભા પાણી.
લ્યો
પાણી
કહેતા નહીં ભા એમ બાપા.
પીતા જો
લો.
બાલુ બાલુ વાંચો કે પછી
હા રહ્યો, લો લો લો.
તને.
અરે એકલા એકલા આવો તાર ચંપામાં લઈને આવતા હોય તો ભા.
હા શું કીધું?
ચંપાણ હવે હેડાતું નહીં.
પણ લઈ તો અવાય ને, પણ લગ્નમાં આયા પછી આયા જ નહીં.
હાથરીની ઉંમર એટલે હું હેડાય.
ના ના, હવે ઉંમર થઈ એટલે એને હેડાતું નહીં. મારા પેલી રિક્ષા જતી રહે, મારા ગામમાં જવું છે, એટલે હું જવું હોય તો પછી આવીશું.
હા
શીરો લેતા આવજો. હા સોજી, મારા બોલવામાં લોચા પર હોભરે છે એટલે.
સોજી
લાવો બાપા ગલત છે.
લ્યો.
લો ભાઈ, હું જાઉં ખેતરમાં.
હા શીરો બનાવ્યો છે?
ત્યાં બધું લઈને આવું.
આટલી જ ઉંમરમાં હોભરે ને તને શીરો ક્યાં હોભરે? તને ડોશી હતી તે
તમને કહું, હું આ આટલી માટલી પાણી ભરીને આવું હો.
હા,
આ શેતર જતી આવું.
કે તમ જો
ઓવા બાપા, જતી આવું કે શેતરમાં આટલું પાણી ભરી.
હાર જતો.
તે તું એકલી તો જઈ
કેમ?
ઈ તો કોઈ વાઘ ખાઈ જશે.
ઉભી રે. અરે રસ્તો ખરાબ છે એ રહ્યો.
આના
એ બોલા રાજુ મોકલું હું.
એમાં હું કાયમ જવ જ છું કે બાપા.
રાજુ ના જવાય, રસ્તો ખરાબ છે, તને ખબર નહીં.
વેમીલો છે, વેમીલો.
હારું.
ઊંઘવા દો કે થોડી વાર તો ઊંઘવા દો.
પણ જાને તું લગી પોણી ભરતો લાય.
મને હું પાણી ભરવા જાઉં
અલે હંગાતે જવાનું કઉ છું, પોણી ભરવાનું નહીં કેતો.
તો તું જા કે.
લાય લે, હું જઉં.
કોમ ચોર થઈ ગયો હાર્યો.
લાય, ના હોય તો હું જઉં.
તમારે નહીં જવું બાપા, હોય બેહો ને તમે.
સુધર ના સુધર, જા.
હારું હેડો ભાભી.
હાથમાં મેદી મેલી છે, કોક લેતો જા, બોઘેનું બોઘેનું લેતો જા.
ના
આ પેલું રહ્યું ને એનું.
નવી વહુજી ફરે છે, નવી વહુજી.
મારું ગોઠવવાનું કરો હવે.
હા,
અલ્યા દિયોર, એટલું તો મય રે. મારો બેટો ચાંગ સુધરશે પછી કે બૈરી લાવી છે. આ વન બૈરું હનું ટકલ્યા. હા
કશું નહીં પહેરાવો એને.
તાના.
ભાભી આ પોણી હતું તો આપણા બાપુ કે પોણી ભર લાગી સારું.
હા, બસ છોડ દે ને, કાલનું ઓમ છોડ દો આ બાજુ. ઓ વાત તાન.
અને હું કહું, આ મારો ભાઈ મારા બાપુ હો ને, મારું કઈ દંગા છે ને તમારે હારી બારી નહીં.
હા હા, મારી હાડીએ નહીં ને હાલ્લોય નહીં કે ધોત્યુંય નહીં. હું એકના એક, હું ખબર નહીં
તમે ત્યાં બહુ યાર મારા ભાભી બધા ભેગા.
તે હોધો કે તમારા જેવા જવાની તો કેટલી લઈને ફરતા હોય છોકરી, અને તમારી એકેય નહીં છોકરી લઈને ફરાતું.
હા તો હા, હું કહું આ રસ્તો આખો ખરાબ હો, અને કૂવો ને એક રસ હો, એટલે તમે બહુ બોલ બોલ ના કરતા.
હા હા, એવું. અલા આવું બધું તો હું નહીં માનતી. હું તમે આવું બધું આવામાં વેમમાં ફરો,
હું ભાભી મારું મોની જો, એ કૂવો નહીં બરોબર, ખતરો હોય તો બહુ બોલ બોલ ના કરતા, ચૂપચાપ હેડજો,
એવું બધું ના હોય ને. કૂવો તો હારું, આપણે એ કૂવે નહીં જવાનું. હાર્યો કૂવો હું તો ના માનું. આવો રે આવો,
ચૂપચાપ પાણી કરજો, બોલ બોલ ના કરશો મહેરબાની કરી.
આવો રે આવો રે. જબ્બર નહીં કૂવો મોટો ડઈ.
જબ્બર હા પણ જબ્બર કાઢ નાખે હો, બોલતા નહીં.
લો તન તોતી ભરો પાણી, તમે ભરીને આલો હેડો.
હો
આ રહ્યું દોરું નહીં લટકાયું કે કોઈ દિવસ ભરેલું કે નહીં ભરેલું પાણી બોણી? તમે ભૂગણી નીચે જવા દેજો બાપા.
લો
તમારે નાખો નાખો.
બસ
તમારે નહીં ભરવાનું.
આ ભરેલું.
આ તો મારે જલેબી ભજીયા ને બધું ખાવાનું હતું.
કોઈ કન જલેબી ભજીયા ના હોભર્યા,
હા,
જલેબી ભજીયા હોય બોલ બોલ ના કરશો. હું કેવું મારે હમણાં ભાભીને
તમે વળી હું એવો વેમ રાખો, મને કોઈ નહીં. લડો આગળ થાવ, આગળ થાવ.
શું થયું ભાભી? ના ભોગા પછી કોઈ મુહૂર્ત જોવાનું કહું?
બોલો નહીં, બોલો નહીં ને, કોઈ ગરચી ડબ્બાનું હોય ને હોય કુવામાં ભટકાઈ દે.
શું થયું ભાભી? ચમ ટૂંપો દો?
હા,
ટૂંપો ચમ દો?
કોને ટૂંપો દીધો? કોને ટૂંપો દીધો ભાઈ?
ભાભીનો મોનો નો મોનો વરગાર વર્ગ એવું લાગ્યું મને.
શું થયું ભાઈ?
બાપાને મારા ભાઈને કહેવા દે, લોચા જેવું લાગે.
શું થયું પણ?
બાપા, બાપા, મને ઊંઘવા દેજો.
પણ વાત તો લે પેલા.
બાપા, ભાભી ના, ભાભી ને ચક્કર નહીં આયા.
હું કે કૂતરો હાન પડ્યો ના ના ચક્કર આયા તને બોલ ના
ભાભીએ તો મારી ઘરથી દબાઈ અને હું ના પાડી તું પેલા કુવા મેં ના પાડી તું કે બહુ બોલ બોલ ના કરતા.
કોઈ કીધું તું? અરે હું કોઈ છે તું ના વળગા વળગાર વાત કરી છે તે ઈ તો ચાંદનોય વડાઈ મેલ્યું નતો તને મેં લ્યા હતા, અમે અમારા હાથે મેં લ્યા છીએ ને ઈને તને ના વર્ગ તને
વરગાર વર્ગ્યો એ તો તાર બાપો માનતા નહીં મારું. અરે ભાઈ, અરે ભાભી મેં ના પાડી, પેલા રસ્તો ખરાબ હોય કીધું બોલ બોલ ના કરશો.
હા,
ઓના ચમકાયો છે ના વર્ગ લ્યા.
વળગ્યું. અરે મારી ઘરથી દબાઈ મહી નાખો હું નાહી આવ્યું.
હું તમને નતો કહેતો
ઓના પોની પા પેલા પોની જા જા પોની પી. તને હગી હાથે મેં લ્યા છીએ ને બાટલી પૂરી ને ઓય તો અહીં આવે વાત કરો છો ના. પાછા કી ઓય વરગાર આવે છે, આવે તો ખરા મારા ઘેર વરગાર. તને લેબુ ને મરસો મરસો બધું બોધીને રાખું છું. તને વરગાર ને બરગાર લોસો કરીને ચાઈ જવું એવો છું હું તો વાઘ જેવો ના ગોઠું કોઈ નહીં.
શું થયું બાપા?
લે આ બાયરી કમ્પ્લીટ છે તો જો લે રાજ્ય મારો બેટો જોર આવે છે કોમ કરતા.
આ તો ભાઈ આવીને ગળો નાખીને જતા રહ્યા.
ભરી નાય તું પાણી
તો ભરીને આવી.
પેલા ના લેતા આવજે માર ચપ્પલ લાય ને બે ચાર વરગારું સટાસટ સટાસટ.
તો પેલો ચમ બુઓ પાડે છે? તો જો આ કોમ ચોર છે એટલે
એટલા મારો બેટો કોમ જોર છે. અને આ જોરું લાય લાય જોરું લાય લાય.
ઓ બાપા,
પેલા તો
તો
વરગાર કાઢવો પડશે.
કના ભાભીને વળગેલો
છત્રી છત્રી વાંધા જબરજસ્ત
તમને કચરી.
મને મારી ચતરી તમને
ચાલો હાલો,
હું થયું બાપા?
પકડ પકડ કે હું કોનો
હું થયું ભાઈ?
તમને પકડું.
વરગાર કાઢી મને નહીં લે મને
ચાલો.
એટલે
ચોકન ચોકન વરગાર છે કે છે.
હું કરો, મારે તો પહેલું નહીં આવો પહેલો મરતા મારો પહેલું નહીં ઓઢો મરી ગયો હો.
હા હા તો ક્યાં હા છે આબરૂ કાઢવાની છે બાપની.
મારું મોઢે પણ નહીં આવતું, તો મોઢે પણ નહીં આવતું મારું.
હા, સેજે નહીં,
હા
મને ઘરમાં જવા દો, તમે માર માર કરો.
જા નકા
એક નંબરનો ચોર થઈ ગયો.
મને ખુલ્યા
લેવા.
અંદર જો, અંદર ખબર પડશે. અંદર જો તમે, અંદર જો.
હું ચાલ્યા જોજે રોટલી બારી છે. રાજુ હું છે ખોટા?
અને તમે જોતા બાપા.
હા રાજુ ખોટા
હા,
હા
વખો આયા ભાઈ. હા
તમે નતા માનતા મારું બે જણા.
નતો
હા,
જો હવે જોરી જો, મારે તો આમ ચેવી કરતી, તમે મને તો મારે તો
માનતો. હઉ આમ તો જો હોર બાર નાખ્યા ખોટા.
નતા માનતા ને. જો જો નજીક જો તમે
હું કઉ છું
હું કઉ
તો
જવા દે
છું તું જજે પેલો,
તારી બૈરીએ તું જા.
જાકર રાજુ ખોટા જજે.
મારે નહીં જવું. ઓ બાપા રે, અલ્યા બાપા તો જા.
હા રાજુ
ઓ બહાર નીકળો.
કોણ છો તમે? કોણ છો?
કહું
ખતરનાક છે બાપા.
આ તો ખતરનાક એટલા તો માધુરી છે.
શું કરીશું કયો? માધુરી બિસ્કીટ તાણા
બિસ્કિટ નહીં, ઓ તો ખારી છે.
હારી. હા,
ગોમની સોરી હતી અને કુવામાં પડીને મરી જઈ હતી.
તે પેલા ના કહેવાય તમારે.
કઉ તો પોની ના ભરવા જો પા તમે. અને
આવું કર્યું અંગાતી.
હું કરો લે તાર બા જોડી હે ઉભો રહો. હા
એ બાને ખેતરે જશીએ રે બા.
ઓ એ રસ્તો એરા કાચી હાથમાં જોરો પેરું હે.
ઓવે બાના ખેતરમાં લઈ જો. ઓવે ઈવન અંગાતી ને હેડો, આપણો અંગાતી રસ્તો રજ કાઢશે બા.
ઓ લે
કીધું લે, આ વ્યવસ્થિત આ બધું ઘર વ્યવસ્થિત.
અલ્યા
બા કયો તમે કયો?
કઉ છું આ બાજુ ભૂલી ગયા ખુ રાત દાડા ભૂલી જવા દુઃખ આઈને પડ્યું છે ઘરમાં.
હા હા, બોલો બોલો. અરે હું બોલું, દુઃખ તો એ તો હું તો રવાનું યાર.
અલ્યા એવું નહીં, પેલી વારીને મેં લ્યા હતા માધુરી મારા ઘેર આઈને બેઠી છે.
માધુરી તારા કે
ઓના બાયરી ના.
મા ભાભીને વાળજી કુવો પાણી ભરવા જતા ને એટલા.
હા રોય નહીં, હા રોય નહીં.
એ રોવાનું મેલો, એને કાઢવાનું કરો.
હા
હા, તે તમે કોઈક રસ્તો કરો એનો.
કોઈ છે આઈડિયા?
હા, અરે મારી નજરમાં એક કૂવો છે કારું ભાઈ
હા હા
બાબા.
બાબા
હા
હા
જોરદાર કામ કરશી.
હા,
હા
5 મિનિટ તો આમ કાઢી નાખ,
ખેલ ખતમ.
ઓવે
ખેલ ખતમ.
લ્યો લ્યો ફટાફટ.
ઉઠા
ખટકો રાખો ફટાફટ
હા,
લઈ આવીએ, લઈ આવીએ.
ફટાફટ.
અને આવો મારા બાબા આવો ને. આયો બાબા, બાબા આયો.
વખાવાળો બાબા છે, વખાવાળો બાબા છે, બાબા ઉપર આવો, વખાવાળો બાબા છે. કોણ આવ્યું છે? બાબા આયા.
વખો આઈને પડ્યો છે અમારે તો, વખો આઈને પડ્યો.
વખો આવ્યો, ઉભા રહો, વખો આવ્યો છે, વખો આવ્યો છે.
કયો કોક
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કહેવાની જરૂર નહીં.
જાતે જ કહી દેશી.
શાંતિ રાખ.
લે આ ભુવાની વાત નહીં થાય, કહેવાનું આવાજ નહીં, બધું જોઈ જ નાખી રહ્યા.
પોપટ.
જો જો.
વાત સાચી. ખમા.
વાત જ થાય એવી નહીં તમારી તો.
ખમા.
રાજુ.
બત્રી ચૂડી લો માં, બત્રી ચૂડી લો માં.
હા.
હા, બત્રી.
અવાજ કરી મઈ?
અવાજ કરે ને ખબરો છે અને કરીનાનું તમે લઈને આયા છો. મારે તો બોલાય જ નહીં.
ખોટો.
ઓ બા. સ સ સ સ હાચું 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 હાચું.
પોપટ.
હવ.
આ તારો છોકરો છે.
વાત સાચી. સાચું બુવાજી, સાચું.
અને છોકરાને બહેરી ને.
હા બાબા.
તો પોણી પડો જેથી.
સાચું સાચું.
બસ તો મારા વધારે જાજુ કેવું નહીં.
મને આવે છે મને.
તમે શાંતિ રાખો કે.
હા.
આ નહીં બુવા.
વાપરો, આ બધી વાતો કરવાની ટાઈમ નહીં, ખટકો રાખો બુવાજી.
બાબા.
હેડો.
ઉભાડો પણ.
હેડો.
1.5 લાખ રૂપિયા થાય.
અરે દોઢ ના બે લેજો.
હા, પણ તમે આવો ઘેર.
1 2 3 4 5 6 7 8 9 10 10.
અલ્યા એ દુકાન માં રાખવાની કે પછી એને કાઢવાની?
રાખવાની. હા.
આ દોઢ ના બે ખર્ચી નાખો.
ઓ વાહ.
તો છૂટું થશે રાજુ.
આવો.
નહીં, શું તું કરવાનું?
આવો બો નહીં મળે. લે બુવાજી.
1.5 લાખ.
આલે આલે આલે.
આલ્યા.
આલ્યા, આલ્યા.
1.5 લાખ માં નક્કી કર્યો. થઈ જાય ને, થઈ જાય. હેડો તાન, હેડો.
થુંકણિયા બાબા, થુંકણિયા.
થુંકણિયા બાબા. હા, અને આ ચેટલી ચૂડી લો આમાં જોઈ લો. અને આ લઈ લેવાની. હા, લેડો હેડો હેડો.
હેડ્યા મારા બેટા વરગાર જેવા તો આયરા બેસી ચાઈન ખાઈ જો એમ છી. અલ્યા ઉભા રહો.
માલ તો ઢગલો 20 લાખ નો પણ માગતો ભૂલ્યા.
માતાજી હમ ઉપર તમે ખાતા નહીં આવરી.
આ તો કરીએ હવે કિસ્મત નું છે. હોમ બ્રીમ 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 બ્રીમ. હોમ ગ્રીમ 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 ગ્રીમ.
તેજ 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 તેજ.
તેલ છે? તેલ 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 લાવો, તેલ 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 બાબા.
હા, તેજ તેજ તેજ. સ સ સ બોલો.
પૂરી લઈ જશો.
શાંતિથી તમે ઉભા રહ્યો બધા. ચોથી આવી છે.
બેહારો.
હા બોય.
બોલાઈએ.
બોલાવો. કોણ જાય તે કર?
આ હું આવ્યું?
ઈ હઈએ તમે મને તો બેહો ફટાફટ, બહુ ભારે કોમકાજ આવી દીધો.
તો ફક ઉડાડતા નહીં મા ભાભીના.
બોલાય.
નેચી બે જા, નેચી બે જા, નેચી બે જા, નેચી બે, નેચી બે, નેચી બે, નેચી બે જા, નેચી બે જા.
બેસા.
ઠંડી પર, ઠંડી પર. તેજ. આ બાજુ આવો ભાઈ.
ઓ ભા, તમે આટલા આગળ લઈ
ના બા, બીક લાગે છે.
બાને તો ધોતી આમ પલળી ગયો છે લાગે. આટલી બધી બીક લાગે? હે, ઓય આવો નજીક.
જબરજસ્ત.
કેટલા બીવાય? તે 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 તે
કોક કરો કે ના?
તે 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 તે.
બોલ છોરી જોઈ આવી તો તમને ખબર?
એમ તો કે તમને બધી ખબર હે. સાચું બોલ.
સા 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 કુવાથી આયો કુવાનો.
વાત સાચી, વાત સાચી.
પોપટ કોને ભરો જતા બે જણો કોઈ
જોતો મારા રાજુ બે જણા જોતો.
બે જણો જતા ગમે તે.
ઓહો ઓહો, જોતો જોતો.
હું જોતો.
એક માટલું ને એક ઢેગરું લઈ ગયો તો.
સાચું.
માટલું નીકળ્યું.
ઓવે
આચો ભાઈ, આચો.
સાચું
હું ના બાપી જોઈ જતો.
સાચું. કોણની બૂટ પકડું? સાચું.
ભાઈ ઘરથી દવાઈ દી તો જો.
ઓહો, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
કરો નકા મારી નાખશે.
બસ. તેજ તેજ.
ભુવાજી,
સાચું બોલ.
હા,
પછી કાઢવાના ફૂંકી ફૂંકીને તો છે.
જોઈ આવી. બુવાજી કાઢવાનું કરો કા.
મંત્ર ચાલુ કર દઉં.
ચક્કુ લે ભાઈ.
ચક્કુ લાવો ભાઈ, ચક્કુ લાવો ફટાફટ, તે ચક્કુ લાવો.
પેલો આવજો.
બસ, પંપ વધારે નહીં.
હું નહીં જાઉં.
નવું નહીં જાય, તારો પીર જશે, તારો પીર જશે.
મર્ડર કરો.
ઓ ગ્રીમ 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 આમ ગ્રીમ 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 બાટલી લઈ લો, બાટલીમાં બાટલી લઈ લો. આ પકડજો બાપા. ગ્રીમ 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 પાછા જોતા નહીં. કાલ દોઢનું સેટિંગ કરી નાખ્યું, 1.5 લાખનું.
હા.
તમે લઈ જાઓ, એ તો દોઢનું તો સેટિંગ કરી દેવું. શું કેવું ભાઈ?
બાર હેડો તો મરી ગયા બુઆજી.
બાબા.
હા, હવે પાછળ નહીં જોઈએ. કાલ દોઢનું સેટિંગ કરીને રાખજો અને બધું તમારે રોટલી કરીને ખવડાવશે.
જતું રહ્યું ને પણ.
જતું રહ્યો. આ નહીં બાટલી દેખાતી, આખી લાલ થઈ ગઈ. કોને કરજો.
હવે જોવું નહીં પડે બાબા.
કમ્પ્લીટ ઘૂઘરા જેવું. કાલે દોઢનું સેટિંગ કરીને રાખજો. આવી જજો આપડા તો.
આ દોઢનું તો અમે આલી જઈશું દોઢ તો, પણ મારા ભાભીને કમ્પ્લીટ થઈ ગયું.
તારા ભાભી ઘૂઘરા જેવી.
હવે તો એવું નહીં થાય ને?
કદી ના થાય ને. ફૂંક મારી દેજો એક વખત.
પછી લાગ્યા પછી લાગ.
બસ બસ, જપી જાઓ, હેડો.
જોરદાર બુઆ, જોરદાર હતા બાબા, જોરદાર હતા. કોમ થઈ ગયું હો?
જબરજસ્ત હતા હો.
આમાં ચિંતા જેવું નહીં.
બે હોય ખાટલા.
જોરદાર ભૂત હતું હો, ભાભીને જોરદાર વર્ગ્યું તું.
આમાં ચિંતા નહીં, આમાં શાંતિ કહી દે કે થોડી વાર ભોનમાં આવે એટલે ખવરાઈ બવરાય પછી કે રોધવાન કરે.
આપણે હોય હોય રહ્યો અંદર બહાર રહ્યો હતા.
ફુલાજી ભાઈ બહેન જો શાંતિ હો.
હજુ તો હું નહીં ગઈ. ઓય છું ત્યાં સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વગાડો વગાડો. બાદશાહ. બાદશાહ.